હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? Sorry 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 friend, મને એમ કે મારો વિડીયો ચાલુ છે, ક્યારે સ્ટોપ થઈ ગયો મને આઈડિયા નથી. મેં ટમાટા કટોરીનું તો મેં તમને કીધું એટલું લગભગ મેં અંદર આવ્યું જ છે. મેં તો હાલ નજર ઊંચી કરી ત્યારે મને ખબર જ પડી કે મારો વિડીયો સ્ટોપ થયો છે. તો હું જેટલેથી થયો મને ખબર નથી, પણ હું ફરી તમને એકવાર આઈડિયા દોરું. આ જે રીતે મેં કીધું, આપણે આજે પનીર ટમાટર બનાવીશું. મેં અંદર રેસીપીનું નામ બી તમને આગળ કીધું, પણ મને શું થયું કે આ વસ્તુ કરવામાં મને યાદ ના રહ્યું કે મારો વિડીયો સ્ટોપ થઈ ગયો છે. Sorry friend. તો ટામેટાં લઈ લેવાના સારા કડક અને એને આ રીતે બધા એનું અંદરનું જે પલ્પ હોય ને એ કાઢીને કટોરીઓ તૈયાર કરી દેવાની. એટલા સુધી તો લગભગ આઈડિયા છે જ અંદર. અને પછી મેં જે મસાલો કર્યો એ તમને આઈડિયા છે કે નહીં હું તમને કહી દઉં. જો આવ્યું હોય તો સોરી, અને બીજી વાર રિપીટ થતું હોય તો બી સોરી. આ રીતે કટોરીઓ તૈયાર કરીશું, બરાબર? હવે મેં ફિલિંગ કર્યું છે, પનીર ઘરે કરી દીધું હતું ફ્રેન્ડ. પનીર એડ કર્યું, કોથમીર સમારી ઝીણી ઝીણી, ઝીણા ઝીણા મરચાં સમાર્યા અંદર, મરચાં, કોથમીર ઝીણી ઝીણી સમારી, અંદર મેં વરિયાળી એડ કરી, અજમો એડ કર્યો, હિંગ એડ કરી, ચાટ મસાલો કે સંચળ મીઠું તમારી જોડે જે બી હોય મેં એ એડ કર્યું. અને મસ્ત એક પીઝાનું ટોપિંગ મારી જોડે હતું એની અડધી ચમચી મેં એડ કરી છે, અડધી જ ચમચી, વધારે નહીં. આ બધું કરીને મેં મિક્સ કરી નાખ્યું અને પછી આ રીતે ટમાટાની કટોરીઓ બધી ભરી લીધી. આ બહુ જ મસ્ત લાગે છે પનીર ટમાટાવાલા. અમે આ ટેસ્ટ કર્યો હતો પણ એમાં બટાકાનો ફિલિંગ હતો, મેં પનીરનું ફિલિંગ કર્યું. તમે ચોક્કસથી કરજો. જો કોઈને બટાકા ના ખાવાનું તો એના માટે બેસ્ટ ઓપ્શન છે પનીરનો. બધા મસાલા એના એ જ રહેશે, બટાકા લો કે પનીર લો, પણ ખાલી બટાકાની જગ્યાએ પનીર આવશે અને પનીરની જગ્યાએ ફ્રેન્ડ બટાકા આવશે. ઓકે, તો મેં તમને જે જે મસાલા લીધા એ તો મેં તમને કહી દીધું. આપણે ભરી લઈશું આ રીતે મસ્ત. અને એર ફ્રાયરમાં કરવું હોય તો મેં તમને કીધું એ રીતે આ તો લેવાનું જ, પણ જોડે તમારે ચણાનો લોટ આપણે જે જાડો ભજીયા ઉતરવા માટે કરીએ ને એ પતળો કરવાનો અને બ્રેડ ક્રમ્બ કે ટોસ્ટનો ભૂકો એ લઈ અને એને લગાવી અને એર ફ્રાયરમાં મૂકી દો તો બી બહુ જ મસ્ત થઈ જાય. ઘણા પૂરીને બધું એર ફ્રાયરમાં અત્યારે કરતા જ હોય છે. આ રીતે આપણે બધા ટામેટાને ફિલ કરી લઈશું ફ્રેન્ડ. મસ્ત મસાલો મેં બનાવ્યો તો મને આઈડિયા નહોતો કે મારો વિડીયો કટ થઈ ગયો છે. જેટલાથી કટ થયો હોય સોરી, પણ મેં આ પનીર લીધું છે અને બધા મસાલા જે લીધા હતા એ મેં તમને કહી દીધા છે કે પનીરમાં શું શું મેં એડ કર્યું છે. સોરી. ચલો, આ રીતે આપણે બધી કટોરીઓ પનીરથી ભરી લઈશું અને પછી આપણે ભજીયા ઉતારી લઈશું.
એકવાર તમે આ લોકો ટ્રાય કરજો, કોઈ મહેમાન ગેસ્ટ આવે તમારે ખરેખર એમ કહેશે કે આ વસ્તુ બહુ જ મસ્ત તમે બનાવી છે. મરચાંના, બટાકાના, ડુંગળીના, રીંગણના એ બધા ભજીયા તો બધાએ ખાધા જ હશે, પણ આ ફિલિંગવાળા ભજીયા તમે તમારા ગેસ્ટને ખવડાવજો. જો આ રીતે આપણે મસાલો ભરી લીધો છે અંદર બધામાં. ચલો ફ્રેન્ડ, આપણે હવે તેલ મૂકી દઈશું અને ચણાનો લોટ લીધો છે, હું પલાળી દઈશ. ચલો, તેલ મૂકી દીધું છે. અને આજે તમે ભર્યું ને તો તમારે જો તવીમાં થોડું શેકીને કરવું હોય ને તો બી ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે ભજીયાનો ટેસ્ટ. ટ્રાય કરજો. નોનસ્ટિક તવી મૂકી દેવાની અને એને સહેજ ઘી કે તેલ કરી અને જે તમે આ રીતે એને ઊંધું મૂકી દેવાનું, બહુ જ મસ્ત લાગશે, સ્મોકી ફ્લેવર આવશે. ચલો, હવે આપણે કરીશું ચણાના લોટનો ખીરો. એમાં થોડો ચપટી જશે ખારો, થોડું જશે સંચળ મીઠું, અજમો એડ કરી દીધો છે, થોડી જશે હિંગ અને બીજા આપણા બેઝિક મસાલા ઘરના. એમાં જશે થોડો ગરમ મસાલો, થોડું જશે મરચું, હળદર અને નોર્મલ થોડું મીઠું જે આપણે નાખતા હોય, અને મરચું મેં નાખ્યું પણ ઓછું નાખ્યું. હવે આપણે આનો કરી દઈશું મસ્ત ગાળ. ચણાના લોટના ભજીયાનો પેસ્ટ કહો કે જે બી આપણે ગુજરાતીઓ એમ કહીએ, ભજીયાનો ગાળ તૈયાર કર્યો. ભજીયા કરવાના હોય તો અડધો કલાક એ લોકો અડધો કલાક પહેલાંથી પલાળીને મૂકી દે. આપણે એને પલાળીને 5-10 મિનિટનો રેસ્ટ આપીશું, એટલે કે આપણા ભજીયામાં ફિલિંગ ભરેલું બી સેટ થઈ જાય અને મસ્ત ભજીયા ઉતારીશું. ડુંગળીના, બટાકાના કંઈ જ નહીં, આજે ખાલી પનીર ટમાટાવાલા. અમે ત્યાં મંગાવ્યું તો એમ થયું હતું કે શું મંગાવ્યું, આમાં શું આવશે, પણ ખાધા કે ફ્રેન્ડ ખરેખર એમ લાગ્યું કે બહુ જ મસ્ત છે. પતળું જાડું ખીરું તમને અનુકૂળ લાગે એ રીતે કરી લેવાનું. મને થોડું મરચાંના ભજીયા ઉતારવા છે એટલે હું થોડું અલગ લઈ લઈશ, કારણ કે આમાં મારે થોડો પતળો ગાળો જોઈશે. ઓકે ફ્રેન્ડ, કારણ કે આમાં બહુ જાડું નહીં જોઈએ મને. આ રીતે. સોરી ફ્રેન્ડ, મારે પનીરનું તમને આખું સ્ટફિંગ બધું શું શું એડ કરવું એ તે બધું જ બતાવવું હતું, પણ ક્યારે વિડીયો કટ થઈ ગયો ખબર નહીં પડ્યું. પણ તમને મેં કીધું એ તે તમે ચોક્કસથી બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. સ્ટેન્ડ બગડ્યું છે ને એટલે એવું થાય છે.
ચલો ફ્રેન્ડ, ભજીયા ઉતારી લઈશું. 5-10 મિનિટ આપણે રેસ્ટ આપી દીધો છે. મસ્ત એક લઈશું જે આપણે ફિલિંગ તૈયાર કર્યું પનીર ટમાટાવાળા, આ રીતે એને લેવાનું અને તેલમાં આ રીતે મૂકી દેવાનું. અને પછી આજુબાજુથી એના ઉપર તેલ તમને ફાવે તો તમારે કવર કરવાનું, ના ફાવે તો કશો વાંધો નહીં, નીચેનું ઉપર મસ્ત થઈ જાય પછી તમારે ફેરવી લેવાનું. એ જ રીતે તમારે બધા ભજીયા શાંતિથી ઉતારી લેવાના, જેટલા તમને ફાવે ઉતારતે એ રીતે. બહુ ઇઝી રીતે ઉતરી જાય છે ફ્રેન્ડ. ઓવર તેલ કે ઓવર નહીં મૂકી દેવાનું, તો તળેલું તેલ કામમાં ના આવતું હોય તો તમને જેમ ફાવે એ રીતે શાંતિ શાંતિ ઉતાર લેવાના. બહુ ચણાનો લોટ જાડો બી નહીં રાખવાનો અને બહુ પતળો બી નહીં રાખવાનો. અંદર ટમાટા દેખાશે ને તો બી સારું લાગશે ફ્રેન્ડ. ચલો, આ રીતે આપણે સ્ટીલનું વાસણ છે ને એટલે અવાજ કરે છે. ક્રન્ચી કરી લઈશું. ચલો ફ્રેન્ડ, એક જે પનીર ટમાટાવાળા ચાર આપણે તળાવવા મૂક્યા હતા એ મસ્ત તળાઈ ગયા છે. મારા પાણીવાળા હતા એટલે થોડા છાંટા ઉડ્યા ફ્રેન્ડ. હું તમને બતાવું કેટલું મસ્ત લાગે, દેખાય છે? એક્ઝેક્ટ એવું લાગે કે જાણ બટાકાવડા ઉતાર્યો હોય તમે. આ છે આપણા પનીર ટમાટાવાળા બનીને તૈયાર. એ જ રીતે આપણે બીજા મૂકી દઈશું ફ્રેન્ડ. ફિલિંગમાં તમારે જે હારફેર કરવો હોય તમે ફ્રેન્ડ કરી શકો છો. ઓકે, ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. તમે બનાવજો અને ચોક્કસથી એન્જોય કરજો. બાય.